ખેડબ્રહ્મા તાલુકાના ધરોઈ ગામમાં વીએસએસએમ અને ડોક્ટર કેઆરએસએફના સહિયારા પ્રયાસથી ઊંડા કરેલ એક તળાવની મુલાકાત અને ત્યાંના સ્થાનિક લોકોને પીવાના પાણીની તકલીફને ધ્યાને રાખીને એક બોરવેલનું આયોજન કર્યું હતું, જેમાં આજરોજ બોરવેલનું ખાતમુહૂર્ત કર્યું હતું. તેમજ વરસાદને કારણે જે નુકસાન થયું હતું તેમને વીએસએસએમ દ્વારા ચેકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત બાળકોના શિક્ષણને લઈને ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વીએસએસએમ સંસ્થાના સ્થાપક શ્રીમતી મિત્તલબેન પટેલ, તોહિતભાઈ અને તેમના કાર્યકરો તેમજ ટીડીઓ સાહેબ, તલાટી સાહેબ, ડોક્ટર કેઆરએસએફમાંથી રાહુલભાઈ જોશી, બ્રહ્મ ખેડબ્રહ્માના ક્લસ્ટર હેડ જનકબેન ચાવડા, ટીમ લીડર અલ્કેશભાઈ બોબડિયા તેમજ ધરોઈ પ્રાથમિક શાળામાં કામ કરતા પ્રવીણભાઈ પારગી અને ધરોઈ ગામના સરપંચ સાહેબ, બાજુના ગામ ખેડવા અને બહેડિયાના સરપંચ સાહેબ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન સ્થાનિક લોકોની સમસ્યાઓ અને તેના નિરાકરણ માટેની ગામના લોકો સાથે ચર્ચા કરાઈ હતી.